તમને ઓવેરિયન કેન્સરનું નિદાન એટલે ડાયગ્નોસિસ થયેલું હોય તો શું થશે તે વિશે હું વાત કરવા જઈ રહી છું. જો પરીક્ષણો દર્શાવે કે તમને ઓવેરિયન કેન્સર હોઈ શકે તો તમને ગાયનોકોલોજિસ્ટ ઓન્કોલોજિસ્ટ નિષ્ણાંત એટલે સ્પેશિયલિસ્ટને પાસે મોકલવામાં આવશે. આ એક વિશેષ ડૉક્ટર હોય છે જે ગાયનોકોલોજિસ્ટ હોવાની સાથે જેમને કેન્સર હોય અથવા હોઈ શકે તેવા લોકોની સારવાર માટે વધારાની તાલીમ અને કૌશલ્ય ધરાવતા હોય છે. તમારી પ્રથમ હોસ્પિટલ એપોઇન્ટમેન્ટ વખતે તમારા નિષ્ણાંત તમને સમજાવશે નિદાન કેવી રીતે કરવામાં આવશે. જો તમારું સીટી સ્કેન અથવા અલ્ટ્રાસાઉન્ડ અથવા CA 125 લોહીની તપાસ એટલે બ્લડ ટેસ્ટ પહેલાં ન કરાવ્યું હોય તો તે કરાવવામાં આવી શકે. તમને પાછા આવીને આ પરીક્ષણોના પરિણામોની ચર્ચા કરવા માટે એક એપોઇન્ટમેન્ટ મળશે. તમારા પરિણામોની ક્લિનિશિયન્સની એક બહુઆયામી ટીમ, મલ્ટીડિસિપ્લિનરી ટીમ કે એમડીટી દ્વારા સમીક્ષા કરવામાં આવેલી હશે, જેથી તમારી કાળજી ઉપર નજર રાખશે. એમડીટી આમની બનેલી હશે: નિષ્ણાંત ગાયનોકોલોજિસ્ટ કેન્સર સર્જન, ઓન્કોલોજિસ્ટ જેઓ કીમોથેરાપી આપી શકે તેવા ડૉક્ટર છે, રેડિયોલોજિસ્ટ જેઓ તમારા સ્કેનનો અભ્યાસ કરશે, પેથોલોજિસ્ટ જેઓ તમારું નિદાન એટલે ડાયગ્નોસિસ ખરું છે કે કેમ તે જોવા માટે પેશીઓના નમૂનાઓ તપાસશે. આ ટીમ તમારી માટે શ્રેષ્ઠ સારવાર વિકલ્પોની ચર્ચા કરશે. તમારી બીજી અથવા ફોલોઅપ હોસ્પિટલ એપોઇન્ટમેન્ટ વખતે જો તમારા પરીક્ષણો એવું બતાવે કે તમને ઓવેરિયન કેન્સર હોઈ શકે તો તમારી ટીમ તમને કેન્સર દૂર કરવા માટે શસ્ત્રક્રિયા એટલે સર્જરી કરવાની અને નિદાનની પુષ્ટિ કરવા સલાહ આપી શકે.
જો સ્કેન પરથી એવું જોવા મળે કે કેન્સર ફેલાયું છે, તો તમારી ટીમ ગાંઠને નાની બનાવવા માટે પહેલાં કીમોથેરાપી કરવાની, ત્યારબાદ શસ્ત્રક્રિયા એટલે સર્જરી અને તે પછી વધુ કીમોથેરાપી માટે સલાહ આપી શકે. તમારા નિષ્ણાંતે તમને આડઅસરો એટલે સાઇડ ઇફેક્ટ્સ સહિત તેમની સૂચવેલી સારવારના જોખમો અને લાભો જણાવવા જોઈએ. તમને વિકલ્પો વિશે વિચારવા માટે સમય આપવો જોઈએ. તમારે માટે ઉપલબ્ધ હોય તેવી ટેકારૂપ સેવાઓ, સપોર્ટ સર્વિસીસ વિશે પણ તમને જણાવવામાં આવવું જોઈએ. આમાંની કેટલીક ચર્ચાઓ ઓનલાઈન અથવા ફોન દ્વારા હોઈ શકે છે. અમારી Ovacome ટીમ હંમેશા હાજર છે તમને ટેકો દેવા, ગમે તે વખતે તમને જરૂર પડે ત્યારે. તમે ઘણી વાતચીત અને ઘણું ઇન્ફોર્મેશન અમારી વેબસાઇટ પર શોધી શકો છો અને તેનું એડ્રેસ છે www.ovacome.org.uk. તમને કોઈ સાથે વાતચીત કરવી હોય તો તમે અમારી gujarati હેલ્પલાઇનને ફોન કરી શકો છો. તેનો નંબર છે 0121 647 6632, 0121 647 6632. તમે મેસેજ મૂકશો તો અમે અમારી ટીમના એક સદસ્ય અને ઇન્ટરપ્રેટર સાથે તમને ફોન કરીને તમારી સાથે વાતચીત કરીશું. આભાર.